Kutch માં સુખપર ગ્રામ પંચાયતની હદની જમીનનો મુદ્દો ગૂંચવાયેલો છે. પંચાયત હદ વિસ્તારની જમીન કોના માલિકીની તે અત્યારે મોટો પ્રશ્ન છે. સર્વે નંબર 152-53 મુદ્દે વહીવટી તંત્ર અને જમીન માલિકો સામસામે છે. જમીન પર પોલીસ સહિત વહીવટી તંત્ર દ્વારા કડક કાર્યવાહી થઈ રહી છે. શહેર મામલતદારે લેખિત નોટિસ આપી તળાવ પુરાણનું પણ કામ બંધ કરાવ્યું. ખેડૂતોએ જમીન માલિકીના આધાર પુરાવા મામલતદાર સમક્ષ રજૂ કર્યા છે. વહીવટી તંત્ર ખોટી રીતે હેરાન કરતું હોવાનો પણ વકીલે આક્ષેપ લગાવ્યો. અજાણ્યા ઇસમો બતાવી નોટિસ આપી હેરાન કરાયાનો આરોપ છે. નાયબ કલેક્ટર પાસે કેસ ચાલુ છતાં કાયદાથી ઉપર વટ જઈને કાર્યવાહી થઈ છે.
અમને નોટિસ આપીને એ લોકો કામ બંધ કરાવી ગયા છે ને અમારી પોઝિશન ચાલુ છે. કલેક્ટર, નાયબ કલેક્ટર કને કેસ ચાલે છે ને આ લોકો બહુ હેરાન કરે છે અમને.
એમનું શું કહેવાનું થાય છે?
એ લોકોનું કહેવાનું એવું થાય છે, પહેલા આવ્યા ત્યારે એ એમ કહેતા હતા કે 154માં તમે દબાણ કર્યું છે. 154 તો સાહેબ બાજુમાં આવ્યું, તો અમે 154 ને તો અડતા નથી. અમારી જમીન છે 153, 152, એમાં અમે કામકાજ કરીએ છીએ. જે તે વખતે આ જમીન છે ને ખેતર હતું, અમે પોતે બનાવેલી છે. અમારી વાડી અહીંયા કને ખારું પાણી હતું નહીં, ખારું પાણી હતું ને હતું એ નહીં, થોડું થોડું ઓછું હતું, એટલે અમે અહીંયા કને તળાવ અમે પોતે ખોદેલી હતી.
હુકમના આધારે હક પત્રે એન્ટ્રી પડી ગઈ છે અને એ હુકમની એન્ટ્રી પડાવવા અરજદાર મામલતદારમાં ગયેલા છે અને સાહેબે રિસી કોપી કરી આપી છે, પરંતુ હુકમની અમલવારી એટલા માટે નથી કરી આપતા કે ઉપરના જે નામ નથી લેતો, સમય આવતે નામ લઈશ, એ લોકોની કિંમતી જમીન જોતી હોય, જેથી કરીને પટેલ લોકોને અત્યારે સિચ્યુએશન પ્રમાણે એને દબાવવામાં આવી રહ્યો છે. જે અરજદાર મને રજૂઆત કરી હતી, સમય આવશે હું નામ લઈશ. એટલે જે લોકો પટેલ લોકો કિંમતી જમીન છે એ પચાવી પાડવા માટેનું જે કાવતરું ઊભું કર્યું હતું, જે અનુસંધાને આખે આખો પ્રકરણ છે આવનાર સમયમાં બહાર આવશે.
કેટલાક અજાણ્યા માણસો દ્વારા જેસીબીથી, બે જેસીબીથી બાંધકામ કરી રહ્યા હતા, ખોદકામ કરી રહ્યા હતા, તળાવ પુરાણ કરી રહ્યા હતા. એવા અમને સમાચાર મળતા અમે સ્થાનિકે જઈ અને અજાણ્યા ઈસમોને નોટિસ ફટકારી અને કહ્યું કે આ કામગીરી બંધ કરો, નહીં તો આ સરકારી જમીન છે, તમે સરકારી જમીન ઉપર ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા છો, એટલે તમારી સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે. અને જેસીબીવાળા ભાગી ગયા અને અમે તલાટીને સૂચના આપી. હું મામલતદાર, નાયબ મામલતદાર, સર્કલ ઓફિસર, તલાટી, તાલુકા વિકાસ અધિકારી સાહેબ, સિંચાઈના સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમનો કાફલો ત્યાં પહોંચી ગયો. તો એ લોકો અમને જોઈને ગભરાઈ ગયા અને બધા ભાગી ગયા. અમે તલાટીને સૂચના આપી કે જો આ કામગીરી પુનઃ શરૂ કરે તો આવતીકાલે માનકુવા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવવાનું નક્કી કરેલું છે.